લાયન્સક્લબ આણંદ અને રેડ ક્રોસ સોસાયટી તથા જીએસઆરટીસી આણંદ ડેપોના સંયુક્ત ઉપક્રમે આજરોજ આણંદ જૂના બસ સ્ટેન્ડ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાયન્સ ક્લબ આણંદના પ્રમુખ, પ્રમુખ મંત્રી, પૂર્વ પ્રમુખ તેમજ લાયન્સ ક્લબના સભ્યો અને આણંદ ડેપોના પણ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા તથા આણંદ રેડ ક્રોસ સોસાયટીના સભ્યો અને અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ લાયન્સ ક્લબના સભ્યો દ્વારા વધુમાં વધુ બ્લડ એકત્રિત થાય તેવો અનુરોધ કરવામાં આવ્યો હતો. સાથે સાથે રક્તદાતાઓમાં ઉત્સાહ વધે વધારવામાં પણ આવ્યો હતો.
તિલક મારું નામ છે. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી જિલ્લા શાખામાં હું કારોબારી સભ્ય છું અને રક્તદાન કેમ્પ સાથે ઘણા વર્ષોથી જોડાયેલો છું. આણંદ રેડક્રોસમાં ઘણી બધી ડિમાન્ડ છે, તેની સામે રક્તદાન કરનારની સંખ્યા ખૂબ ઓછી છે. લગભગ અત્યારે અમે વર્ષે તેર તેરથી ચૌદ હજાર યુનિટ ભેગું કરીએ છીએ. ચાલુ વર્ષે અમારે પંદર હજાર યુનિટનો ટાર્ગેટ છે, પણ હજુ જોઈએ એટલો રિસ્પોન્સ મળ્યો નથી. એટલે અમે રક્તદાતાઓને નમ્ર અપીલ કરીએ છીએ કે આણંદમાં જે પેશન્ટ છે તેમને પૂરેપૂરું રીતે સમયસર લોહી મળી રહે તે માટે આપ અમને સહકાર આપો. રેડક્રોસ સોસાયટી એ પ્રોફેશનલ નથી, એ ખૂબ સેવાભાવની સંસ્થા, ઇન્ટરનેશનલ સંસ્થા છે અને અનેક વિધિ કાર્યક્રમ એમના હોય છે, તેમાં એક મુખ્ય રક્તદાનનો છે. તો આપ સૌને ફરીથી નમ્ર અપીલ કરું છું કે આપ રક્તદાન કરો અને માનવ સેવામાં જોડાઓ. રક્તદાન મહાદાન છે, એ યુક્તિ ખૂબ અસરકારક છે. આપ રક્તદાન આપો.
મારું નામ દીપકભાઈ કનૈયાલાલ શાહ છે. હું લાયન્સ ક્લબ આણંદમાં પાસ્ટ પ્રેસિડેન્ટ છું. આજે અ, આણંદ રેડ ક્રોસ સોસાયટી આણંદ અને જીએસઆરટીસી આણંદ બસ સ્ટેશન અને લાયન્સક્લબ આણંદ દ્વારા એક ખૂબ જ ઉમદા કાર્ય રક્તદાનનું અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો છે અને એમાં એસટી ડેપોના મેનેજર સાહેબ, અમારા સંજયભાઈ પ્રમુખ સાહેબ, સંજયભાઈ પરીખ અને અમારા અન્ય લાયન મિત્રો હાજર રહ્યા છે અને બધાને પ્રોત્સાહિત કરી અને એક આ રક્તદાન એ મહાન દાન છે એની સમજણ પાડી અને રક્તદાનનો અ, કાર્યક્રમ રાખેલો છે. આજની તારીખે અમારે લગભગ પચાસથી સિત્તેર બોટલ યુનિટનો અ, ટાર્ગેટ છે.